શું હવે દિલ્હીમાં રાષ્ટ્રપતિ શાસન આવશે? રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગૃહ મંત્રાલયને શું કહ્યું? દેશની રાષ્ટ્રીય રાજધાની નવી દિલ્હીમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થવા જઈ રહ્યું છે તેવી અટકળોએ જોર પકડ્યું છે, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. દિલ્હીમાં રાષ્ટ્રપતિ શાસનની અટકળો પાછળનું કારણ એ છે કે દિલ્હીના મુખ્યમંત્રી arvindkejriwal મહિનાઓથી જેલમાં છે. આવા સમયે ભાજપના ધારાસભ્યો જે છે તેમણે ત્રીસ ઓગસ્ટના રોજ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે મુલાકાત કરી અને તેમને રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવા માટે એક આવેદનપત્ર આપ્યું હતું. રાષ્ટ્રપતિએ હવે દિલ્હી સરકારને બરખાસ્ત કરવાની જે માંગ છે દિલ્હી ભાજપની, તેને લઈને એ માંગ છે એ ગૃહ મંત્રાલયને મોકલી દીધી છે અને રાષ્ટ્રપતિના આ પગલાંને કારણે દિલ્હીમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થવાનું છે એવી અટકળો છે તેજ બની ગઈ છે, જેને લઈને Gujaratમાં પણ આમ આદમી પાર્ટીના જે પ્રવક્તા છે તેમણે તીખી પ્રતિક્રિયા આપી છે. જોઈએ તેમણે શું કહ્યું.
દિલ્હીમાં આમ આદમી પાર્ટી પાસે બે તૃતીયાંશ બહુમતી છે, એટલે કે એકસઠ જેટલા ધારાસભ્યો છે. ભારતીય જન મૂળ સિત્તેર સીટમાંથી ભારતીય જનતા પાર્ટી પાસે સાત ધારાસભ્યો છે. હવે જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને એનું કીધેલું એમના વોર્ડના કોર્પોરેટરો માનતા નથી, એના વોર્ડના પ્રમુખો માનતા નથી, ઇવન અધિકારીઓ માનતા નથી, અને બાકી રહ્યું હોય તો એનું શેરીનું કૂતરું એનાથી ભાગતું નથી અને એના ઘરના કયા પ્રમાણે એના ઘરે એનું શાક બનતું નથી. એ બધા રાષ્ટ્રપતિ શાસનની માંગણી કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના લોકોને મણિપુરમાં જઈને જ્યાં હિંસા ફાટી નીકળી છે, છેલ્લા એક વર્ષથી જ્યાં આટલી બધી હિંસા છે, ભાજપનું શાસન છે અને લોકો રાજ્યપાલના ઘર પર જઈને તોડફોડ કરે છે, તો ત્યાં જઈને રાષ્ટ્રપતિ શાસનની માંગણી કરવી જોઈએ. અહીંયા Gujaratમાં વારંવાર પેપર ફૂટે છે. વડોદરામાં હમણાં માનવ સર્જિત પૂર આવ્યું, એમાં લાખો કરોડો રૂપિયાનું નુકસાન ગયું અને સામાન્ય માણસથી લઈ મધ્યમ વર્ગથી લઈ અને દરેક કરોડપતિ માણસો સુધીના લોકોનો જીવને જોખમમાં મૂક્યા, તમામની માલ મિલકતને ડૂબાડી. તો અહીં Gujaratમાં માંગવી જોઈએ રાષ્ટ્રપતિ શાસનની માંગણી. Gujaratમાં હજારો લાખો બેરોજગાર યુવાનો આટા મારી રહ્યા છે. છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, રાષ્ટ્રપતિ શાસનની તો માંગણી Gujaratમાં કરવી જોઈએ.
દિલ્હી વિધાનસભાના ધારાસભ્યોએ રાષ્ટ્રપતિને જે આવેદનપત્ર આપ્યું છે એમાં એવું કહેવામાં આવ્યું છે કે દિલ્હી સરકારે છઠ્ઠા દિલ્હી નાણાં પંચની રચના નથી કરી અને કેગનો જે રિપોર્ટ છે તેના પર કોઈ કાર્યવાહી નથી કરી, જે બંધારણનો ભંગ છે. આ સિવાય મુખ્યમંત્રી arvindkejriwal જેલમાં હોવાના કારણે દિલ્હીમાં બંધારણીય સંકટ પેદા થયું છે, જેની વચ્ચે રાષ્ટ્રપતિને તાત્કાલિક દખલ કરવાની માંગણી કરવામાં આવી છે. દિલ્હીના વિપક્ષના નેતા વિજેન્દ્ર ગુપ્તાએ રાષ્ટ્રપતિ સચિવાલય તરફથી જે પત્ર મળ્યો છે તેને શેર કર્યો છે સોશિયલ મીડિયા પર અને કહ્યું છે કે રાષ્ટ્રપતિએ તેમના આવેદનપત્રની નોંધ લઈને તેને ગૃહ સચિવને મોકલી આપ્યું છે.
તેમણે ગૃહ સચિવને આ વિશે તાત્કાલિક અને યોગ્ય કાર્યવાહી કરવાનો આગ્રહ પણ કર્યો છે. આ રીતે દિલ્હીમાં રાષ્ટ્રપતિ શાસન લાવવાની જે માંગણી છે તેને લઈને રાજકારણ પણ ગરમાઈ ગયું છે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવો અને આવી જ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. નમસ્કાર.